હવે વાત સરદારને નમન વિશે. Unity March પદયાત્રા Vadodara ના સિંઘરોટ ખાતે પહોંચી. સરદાર પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે આયોજન છે. કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા પદયાત્રામાં જોડાયા, તો પદયાત્રાનું ઠેર ઠેર સ્વાગત કરવામાં આવી રહ્યું છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા સાથે ખાસ વાતચીત. મનસુખભાઈ માંડવિયાએ સરદાર પટેલની ગાથા વર્ણવી. આજના યુવાનોએ સરદારના જીવનને સમજવું જોઈએ.
કરમસદથી શરૂ થયેલી Unity March છે તે આણંદથી આજે Vadodara જે શહેર છે ત્યાં પ્રવેશ કરી રહી છે ને જે રીતે જોઈ શકો છો તે રીતે આજે આણંદનું આંકલાવ હતું ને ત્યાંથી જે કેન્દ્રીય મંત્રી હતા મનસુખ માંડવિયા કે તેમના દ્વારા આ યાત્રાને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. અને હાલ આજે સિંઘરોટ ખાઈ અને ત્યાં જે જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું છે. આપણી સાથે મનસુખભાઈ છે, તેમની સાથે વાત કરીશું. શું કહેશો સાહેબ, વિશાળ જન પ્રતિસાદ પણ મળી રહ્યો છે, ઠેર ઠેર લોકો સરદાર પટેલનું સ્વાગત કરી રહ્યા છે, તમે પણ વહેલી સવારથી યાત્રામાં જોડાયા છો.
મોદીજીએ સરદાર એકસો પચાસ બે વર્ષ સુધી મનાવવાનું રાષ્ટ્રને આહવાન કર્યું છે, જેના ભાગરૂપે દેશના યુવાનોએ સમગ્ર દેશની અંદર પંદરસોથી વધારે સાડા સાતસો જિલ્લાની અંદર પદયાત્રાઓ કરી છે. આ મુખ્ય પદયાત્રા છે જે સરદાર સાહેબના પૈતૃક ગામ કરમસદથી નીકળીને એકસો પચાસ કિલોમીટરની જર્ની કરીને સ્ટેચ્યુ ઓફ યુનિટી પહોંચશે. આ યાત્રાનો ઉદ્દેશ સરદાર સાહેબના જીવન કવનમાંથી પ્રેરણા લઈને નવી પેઢી નિર્માણ થાય, મોદીજીનું સ્વપ્નનું ભારત બનાવે, વિકસિત ભારત બનાવે, આત્મનિર્ભર ભારત બનાવે. સરદાર સાહેબે આ ભારતને એક કર્યું હતું, એ ભારતને શ્રેષ્ઠ બનાવવા માટે, વિકસિત બનાવવા માટે, મોદીજીના સંકલ્પનો પ્રચાર પ્રસાર કરવા માટે આ પદયાત્રાનું આયોજન થયું છે. મને ખુશી છે, દેશના ખૂણે ખૂણેથી હજારોની સંખ્યાની અંદર આ પદયાત્રામાં સામેલ થવા માટે દેશના યુવાનો જોડાઈ રહ્યા છે.
સર, યુવાનોને શું સંદેશ આપશો? આપે કીધું મોટી સંખ્યામાં યુવાનો જોડાય, અલગ અલગ રાજ્યોમાંથી પણ આવે છે.
હું યુવાનોને ચોક્કસ સંદેશ આપીશ, સરદાર સાહેબના વિચારોને ચરિતાર્થ કરીને મોદીજીના સપનાનું ભારત બનાવવા માટે દેશનો દરેક યુવાન પોતાના કર્તવ્યનું નિર્વહન કરે, સરદાર સાહેબના સંકલ્પોને આપણા પોતાના મનમાં લઈને પોતે પણ અપનાવે અને બાકીને અપનાવવા માટે પ્રેરિત પણ કરે.
બિલકુલ, ત્યાં હતા કેન્દ્રીય મંત્રીને જેમણે જણાવ્યું તે રીતે સરદાર પટેલની જે યાદો છે તેને લોકોએ પોતાના જીવનમાં ઉતારવી જોઈએ. સાથે સાથે યુવા વર્ગને પણ સંદેશ આપ્યો છે કે આ એક યાત્રા છે તે એકતાની યાત્રા છે. જે રીતે વડાપ્રધાનનું વિઝન છે તેને પણ ક્યાંક ને ક્યાંક તેમણે કહ્યું કે કઈ રીતે વિકાસની દિશામાં આગળ લઈ જવું. અને હાલ યાત્રા છે તે આણંદ જિલ્લાથી નીકળી અને વડોદરા જે શહેર છે ત્યાં પ્રવેશ કરી ચૂકી છે. સિંઘરોટ ખાતે હવે થોડીક ક્ષણોની અંદર જે જાહેર સભાનું આયોજન પણ કરાયું છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, gujarat first, Vadodara.